કે જ્યાં વિદ્યાર્થી એક્ઝામ આપવા જાય ને એટલે બહુ યુદ્ધ લડવા જતો હોય ને, એના શિક્ષકોનું એટલું પ્રેશર હોય છે, એના ઘરેથી એના વાલીઓનું. વાલીઓને એટલું કહેવા માંગુ છું, બાળક આપણું એક્ઝામ આપીને આવે, કોઈ નહીં પૂછવાનું નહીં, ખાલી એટલું પૂછવાનું, બેટા સરસ. તો જેવો ક્લાસરૂમની અંદર એન્ટર થયો ને તો બધા જે છોકરાઓ હતા ને, જેટલા લોકો ત્યાં આવેલા હતા, લગભગ પંદર સોળ જણા ક્લાસરૂમમાં આવી ગયા હતા ઓલરેડી ત્યારે, તો એ બધા ઊભા થઈ ગયા. એને એમ થયું સર આવ્યા.
હાલે.
અત્યારની શિક્ષણ પદ્ધતિ બધું જોતા એવું લાગે છે કે ગોખણપટ્ટીની સિસ્ટમ આવી ગઈ છે. હવે આજ ફિક્સ તમે એટલું જ વાંચો, આટલું જ પૂછાશે કે બારમા રિઝલ્ટ આવ્યો ને એટલે સૌજી કોરાટ બીજે તમારી જેવા યુવાનો વોલેન્ટિયર તરીકે સેવા આપતા હતા, તો હું નાસ્તો લઈને ગયો તો તઈ મને તો સારું કેટલું ધ્યાન રાખે, આ મા બાપને ધ્યાન રાખવાની વસ્તુ છે.
હમ.
એટલે એને કીધું પેલા ભાઈ કેમ ઘરે છે? તો કે એને એક્ઝામ છે. તો કે આ ઢગા જેવડો હોય કે અત્યારે હું આ પરીક્ષા આપવા બેઠો છે. એ આપણે માજીના શબ્દો હતા.
હા. બીજાના બાળકો અઠ્ઠાણું ટકા લાવે એટલે મારો બાળક લાવે, બીજાનો બાળક એટલો હોશિયાર છે, એના એટલા અક્ષર સારા છે એટલે મારા બાળકના પણ હોવા જોઈએ. આ ઘણા બધા વાલીઓની માનસિકતા છે અને વાસ્તવિકતા છે.
એક માહોલ એવો ક્રિએટ કરવો જોઈએ માતા પિતાએ પણ અને યુવાનોએ પણ, કે એની સાથે લાઇઝનિંગમાં રહી અને પરિવારની ઇજ્જત ન જાય એ રીતનું માહોલ સેટ કરવો.
ગુજરાતની ભોળી અને મીઠાશ ભરેલી જનતાને દર્શિત કોરાટના જય શ્રી કૃષ્ણ. આજે lyo sambhlo vaat પર આપણે એક એવા વ્યક્તિની વાત સાંભળવાના છીએ કે જે પોતે બિલ્ડર છે, પણ સાથે સાથે એકતાલીસ વર્ષના વિદ્યાર્થી પણ છે. એકતાલીસ વર્ષે તેમને બારમા ધોરણની પરીક્ષા દીધી છે. તો ચાલો મળીએ બિલ્ડર કમ વિદ્યાર્થી મિત્ર કમલેશભાઈ કોરાટને. તો કમલેશભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે lyo sambhlo vaat પર.
સૌપ્રથમ તો દર્શિત, તમારી અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા બોલાવ્યો અને આવી રીતનું તમે આયોજન કર્યું એ બદલ આપનો અને આપણી ટીમનો ખૂબ ખૂબ આભાર.
સૌથી પહેલા હું એ પૂછીશ, કેવી મજા આવે છે એકતાલીસ વર્ષે વિદ્યાર્થી બનીને?
એકતાલીસ વર્ષે વિદ્યાર્થી બનવામાં મજામાં તો એવું છે કે નાની ઉંમર હોય ને એવું ફીલ થાય, અને એક સનાતન સત્ય છે કે હંમેશા કોઈ પણ મોટી ઉંમર થાય એટલે જેટલું લોકોને નાનો કહેવરાવું વધારે ગમતું હોય, એટલે આનંદ તો ઘણો આવે જ છે કે ભાઈ કહેવાય કે ભાઈ બારમાનો વિદ્યાર્થી.
હમ હમ એટલા વર્ષે પછી તમે બારમાની પરીક્ષા દો છો, આવો વિચાર કેમ આવ્યો અને આવું કરવાનું મન કેમ થયું? કેમ કે સામે ઘણા બધા લોકો હતા જે કહેવા વાળા હતા કે ભાઈ એકતાલીસ વર્ષે તું આ કરીશ, તો એ આખી સ્ટોરી સાંભળવી છે કે આવો નિર્ણય કેમ કર્યો કે એકતાલીસ વર્ષે મારે બારમાની પરીક્ષા દેવી છે.
ઓગણીસો ને છન્નુંની અંદર મેં દસમાની એક્ઝામ મારી પૂરી થઈ અને ત્યારે રિઝલ્ટ આવ્યું એટલે ત્યારે ઘરે કીધું કે ભાઈ આગળ ભણવું છે. તો ઘરેથી એમ કીધું કે ભાઈ હવે અત્યારે આપણે પરિસ્થિતિ નહોતી ત્યારે એવી કે આપણા ઘરની કે આપણે આગળ ભણી શકીએ, જરૂરિયાતો જેટલી ઊભી હતી આપણી પાસે.
હમ હમ
તો ઘરેથી કહેવામાં આવ્યું કે ભાઈ થોડો હવે કામે લાગી જાવ તો સારું, કોઈ ફોર્સફુલી નહીં પણ આપણને કહેવામાં આવ્યું એટલે હું કામે લાગી ગયો. ત્યારથી મનમાં હતું તો ખરા કે ભાઈ આપણે થોડુંક આગળ ભણવું છે. પછી ત્રીસેક વર્ષની ઉંમર થઈ ત્યારે પણ એક બે વખત પ્રયાસ કર્યો, સ્કૂલે જઈ અને પૂછતાછ કરી કે ભાઈ આપણે આગળ એક્ઝામ આપવી હોય તો કઈ રીતે.
હમ
ત્યારે પણ થોડુંક ટાઈમ જતો રહ્યો, કાંઈ નહોતું. પછી એકતાલીસ વર્ષે મારી દીકરી કે જેની પોતાની તે બારમા ધોરણની એક મતલબ ચાલુ હતું અને એને એક્ઝામ હતી, તો મને વિચાર આવ્યો સાથે સાથે હું પણ એક્ઝામ આપી દઉં.
ઓકે.
એટલે ત્યારે ફોર્મ ભરી અને બાપ દીકરી બંને અમે સાથે બારમાનું એક્ઝામ આપી.
બાર કોમર્સની પરીક્ષા આપતા ઘણા બધા વિદ્યાર્થીઓ માટે અમે આજનો આ પોડકાસ્ટ કરીએ છીએ, કારણ કે એમને પણ Motivation મળે કે ભાઈ આપણી ઉંમર તો સોળ સત્તર વર્ષની છે, ઘણા લોકો એવા છે કે જે એકતાલીસ વર્ષે પણ બારમા ધોરણની પરીક્ષા દે છે અને તમે તો પાસ થઈને આવ્યા છો, તો એ વિદ્યાર્થીઓને શું કહેવા માંગશો?
એ વિદ્યાર્થીને તો એટલું જ કહેવા માંગીશ કે ભાઈ પરીક્ષા છે એટલો બધો જે મન ઉપર લોકો હાવ લઈ છે, કારણ કે મેં વિદ્યાર્થી તરીકે એ લોકોની સાથે બેસીને ફીલ કર્યું છે, ખૂબ ડિપ્રેશનમાં હોય છે અને એક્ઝામ આપવા જતા હોય ત્યારે એને કેટલા બધા વિચારો મગજમાં આવતા હોય.
હમ
પહેલા પ્રથમ તો આપણા એક આપણે માહોલમાં એવા જીવીએ છીએ કે જ્યાં વિદ્યાર્થી એક્ઝામ આપવા જાય ને એટલે બહુ યુદ્ધ લડવા જતો હોય ને એના શિક્ષકોનું એટલું પ્રેશર હોય છે, એના ઘરેથી એના વાલીઓનું, સગા સંબંધીઓનું એટલું પ્રેશર હોય છે કે કોઈ પણ ભોગે જીતીને જાઓ.
હમ હમ
એટલે એ પ્રેશરની અંદર જીવવું વિદ્યાર્થી માટે અઘરું છે, પણ છતાં એ પ્રેશરને ઝેલી અને આગળ વધવું જોઈએ એવું મારું માનવું છે.
ખરેખર ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમણે બારમાની પરીક્ષા આપી છે. હમણાં જ એવા કેસો બન્યા છે કે હજી રિઝલ્ટ નહોતું એવું, એના પહેલા વિદ્યાર્થીઓ એવું માની લીધું કે હું ફેલ જ થાય, એટલા માટે એમણે આત્મહત્યા કરી લીધી છે. તો આવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે હજી ડિપ્રેશનમાં છે, એમને શું કહેશો અને એમના વાલીઓને શું કહેશો?
સૌપ્રથમ તો દર્શિત, મારી વાતમાં તો એવું છે કે ભાઈ હું આજથી ઘણા સમયથી વિદ્યાર્થીઓને કહું છું કે જે કોઈ દસમા કે બારમા ધોરણના આપણા સગા સંબંધીઓમાં, ગ્રુપ સર્કલમાં જે પણ વિદ્યાર્થી છે બધાને એમ કહું કે એક્ઝામ આપીને બહાર નીકળો ને એટલે પહેલું કામ પેપર ફાડી નાખવાનું હોય.
હમ ઓકે, પેપર હું કામ ફાડી નાખો?
તો પેપર ફાડી નાખવાનું કારણ એટલું કે તમે ઘરે લઈ જાઓ એટલે તરત સોલ્વ કરવાનું શરૂ કરશો.
હમ
હવે સો માર્ક્સની એક્ઝામની અંદર તમે ધાર્યા હોય કે મારે એસી આવવા જોઈએ, હવે સોલ્વ કરો એટલે તરત તમને ખ્યાલ આવે કે આની અંદર મારે આવું લખવાનું હતું અને મેં ભૂલથી આ લખી નાખ્યું, એટલે વળી તમને ટેન્શન. હવે જે વસ્તુ તમે લખીને આવ્યા છો એની અંદર કોઈ જગ્યાએ ફેરફાર થવાનો નથી.
હમ
એટલે બહાર નીકળીને હું બધા છોકરાઓને કહું અમારા ગ્રુપ સર્કલના હાથે, બહાર નીકળી પહેલું કામ શું કરવાનું? પેપરને ફાડી નાખવાનું, સોલ્વ જ નહીં કરવાનું, અથવા એને મૂકી દો સાઈડ પર.
ઓકે.
સોલ્વ ક્યારે કરવાનું? કે એક્ઝામનું આપણું રિઝલ્ટ આવી જાય પછી કરજો.
હમ
તમે સોલ્વ કરો છો ત્યારે પ્રોબ્લેમ તમને ખબર પડે છે કે મારથી આ ભૂલ થઈ અને નહીં, એટલે એની અસર શું થાય? આગળનું જે તમારું પેપર છે એમાં તમારું ટેન્શન થાય કે ઓલામાં મારે ઓછા માર્ક્સ આવશે, મારે આમાં વધારે મહેનત પડે, એટલે વધારે ને વધારે ડિપ્રેશનમાં જતા રહે.
હા. ઓકે.
અને વાલીઓને એટલું કહેવા માંગુ છું, બાળક આપણું એક્ઝામ આપીને આવે, કોઈ નહીં પૂછવાનું નહીં, ખાલી એટલું પૂછવાનું બેટા સરસ, એ એમ કે ના ના બહુ નથી સારું ગયું, કઈ નહીં, આગળના પેપરમાં ધ્યાન રાખજો.
હમ
બહુ સિમ્પલ અને શોર્ટ જવાબ આપવાનો. બાકી તારું આવું જ હોય તું આવું જ લખીને આવીશ, તારી ખબર જ હોય તું અમારું નાક કપાવવાનું, આ બધી વસ્તુ વિદ્યાર્થીઓને વધારે ડિપ્રેસ કરતી હોય.
ઓકે.
એટલે વિદ્યાર્થી કરતા વાલીઓને વધારે કાળજી લેવાની જરૂર છે.
બારમા ધોરણની એક્ઝામ આપવાનું વિચાર્યું, સૌથી પહેલા કોને વાત કરી અને માહોલ કેવો હતો?
રોજ જે બધાને સાથે બેસવાની એક ટેવ છે, તો એની અંદર જ આપણે વિચાર રજૂ કર્યો કે મારે આ દસમાની એક્ઝામ આપવી છે, બારમાની સોરી એક્ઝામ આપવી છે.
હમ
છોકરાઓ બધા થયું કે ના ના ભાઈ, છોકરાઓ તો બધા યંગ જ હતા, કોલેજ પૂરી કરેલી, પછી આ બારમું. એ કે ના, પહેલા તો એમ કીધું તમે આપશો? હા હું આપીશ, થઈ જાય તમારું, થઈ જાય, તો કાંઈ નહીં, આપવી હોય તો આપો.
હમ
એટલે મારા સાડુભાઈ છે ધર્મજીવન સ્કૂલ એકે રોડ ઉપર, એમને ત્યાં સ્કૂલે ગયો અને રસિકભાઈ એટલે જે એમના એ મારી સાથે ભણતા સરસ્વતી સ્કૂલમાં, એણે પણ કીધું કે સારો વિચાર છે.
હમ હમ
એટલે એ લોકોએ જે કાંઈ ફોર્માલિટી હતી એ બધી એ લોકોએ પૂરી કરી દીધી અને વાત આગળ વધી. પછી
ઓકે, તો ઘણા બધા લોકો હશે સમાજમાં, લોકોને ખબર પડી હશે, કુટુંબમાં ખબર પડી હશે કે ભાઈ કમલેશભાઈ છે હવે બાર બોર્ડની પરીક્ષા દેવાના છે, ત્યારે કુટુંબનો, પરિવારનો અથવા તો સમાજનો માહોલ કેવો હતો? કોઈએ કઈ એવું કીધું કે ભાઈ આ નો કરાય એમ?
સો કુટુંબ મારું અને મારો પરિવાર તો હંમેશા મારી સાથે જ છે. મારા મિત્રોએ પણ કે ભાઈ એ લોકો હંમેશા કોઈ પણ આવું કાર્ય બાબતે, કારણ કે મને આવા વિચારો પાછા આવતા જ રહેતા હોય છે અલગ અલગ કંઈક નવું કરવાના, એટલે એ લોકો હંમેશા સપોર્ટિંગમાં જ હોય છે.
હમ
પણ એક બે નું બે ચાર અનુભવ એવા થતા શેર કરું તમારી સાથે. તો અમારે ત્યાં નજીકમાં એક પડોશી ત્યાં મહેમાન આવેલા, માડી હતા, મોટી ઉંમરના, ગામડેથી આવેલા. હવે ત્યારે હું એક્ઝામની થોડી તૈયારી કરતો હતો અને કંઈક સપોઝ લગભગ પેપર હતું, એટલે એને કીધું પેલા ભાઈ કેમ ઘરે છે?
ઓકે,
તો કે એને એક્ઝામ છે. તો કે આ ઢગા જેવડો હોય કે અત્યારે હું આ પરીક્ષા આપવા બેઠો એમ, એ આપણે માજીના શબ્દો હતા.
હા,
એટલે એવી કોમેન્ટો આવી હતી. ઘણા એમ કે ભાઈ તે આ વસ્તુ આ અત્યારે આપીને કરવું છે, હું આવું મળે ધંધો કરાય ને, આવું અત્યારે ભણીને શું કામ છે?
હમ
એટલે એવા પ્રશ્નો આવ્યા હોય થોડા ઘણા. પણ એ જે પ્રશ્નો આવ્યા એની કરતા જે નેગેટિવિટી એની કરતા સામે Positivity બહુ ઝાઝી હતી કે લોકો સારી વાત કરવા વાળા હતા.
હમ બિલ્ડર તરીકે તમારું જીવન બહુ સ્પષ્ટ છે અને સેટ છે, તો હું તમને પ્રશ્ન કરું છું કે આ એક્ઝામ દેવાનું કારણ શું?
એક્ઝામ દેવાનું કારણ તો દર્શિત એવું છે કે મને એની પછીનું પહેલાનો તો એક શોખ હતો, પહેલા એક શોખ હતો કે મારે બારમાની એક્ઝામ ક્રેક કરવી છે અને બાર ધોરણ કેમ ને દસ પાસ.
હમ હા.
આ અનુભવ ક્યારે થાય હું કહું કે ધંધા લેવલે જ્યારે બહાર નીકળતા હોઈએ, આપણે સ્ટેજ લેવલે પૂછતા હોઈએ, એટલે ઘણી વખત છોકરાઓ તારી જે હોય ને બધા આપણને સર સર કરે, એને એમ કે આ કોઈક ભણેલો ભણેલો માણસ છે.
હમ
પણ જ્યારે આપણું એજ્યુકેશન પૂછે ને કે કેટલું ભણ્યા, એટલે આપણે દસ કહીએ ને એટલે થોડુંક આપણને અંદરથી ગિલ્ટી ફીલ થાય, સારું દસ કહેવાનું એમ.
હમ હા,
એટલે હવે હું એમ ટેગ મારું કે બાર, અને હજી આગળ પણ હજી આગળ પાછો હું ભણીશ, એ પણ વાત સાચી.
ઓકે, હવે દસમાંથી બારે આવ્યા, હું ભણશો હવે આગળ? કમલેશભાઈ કોરાટ એક વિદ્યાર્થી તરીકે કોલેજમાં શેનો અભ્યાસ કરશે આમ?
વિચાર એવો છે કે ભાઈ વચમાં થોડોક બ્રેક લઈ લીધો છે, પણ નેક્સ્ટ ટાઈમ હવે પાછું આગળના આવનારા સમયમાં જર્નાલિઝમ બાજુ જવું છે.
હા હા,
ખાલી એક ભલે એક કે ભાઈ ડિગ્રી આપણને મળી જાય, એક સર્ટિફિકેટ કે ભાઈ ના ટેગ લાગવો જોઈએ, અને મારો પોતાનો શોખ.
ઓકે ઓકે, પત્રકારત્વમાં જવું છે, સમજી ગયો. ખરેખર એકતાલીસ વર્ષના એક વિદ્યાર્થી જ્યારે એક્ઝામ દેવા ક્લાસરૂમની અંદર જતા હતા ત્યારે ત્યાં બધા સોળ સોળ ને સત્તર સત્તર વર્ષના વિદ્યાર્થીઓ હશે જે એક્ઝામ દેવા આવ્યા છે. એ ક્લાસરૂમમાં અંદર જતા સમયનો માહોલ કેવો હતો?
ત્યારનો માહોલ તો બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે હું જ્યારે ફર્સ્ટ ટાઈમ આ એક્ઝામ આપવા ગયો, આપણે પીપલોદ સાઈડમાં સ્કૂલ હતી, તો જેવો ક્લાસરૂમની અંદર એન્ટર થયો ને તો બધા જે છોકરાઓ હતા ને, જેટલા લોકો ત્યાં આવેલા હતા, લગભગ પંદર સોળ જણા ક્લાસરૂમમાં આવી ગયા હતા ઓલરેડી ત્યારે, તો એ બધા ઊભા થઈ ગયા. એને એમ થયું સર આવ્યા.
હાલે.
એટલે એક છોકરો કોઈ હતો, એને એમ કીધું થોડીક વાર વિચારીને પછી મને કે તમે એક્ઝામ દેવા આવ્યા છો, હોલ ટિકિટ આપણા હાથમાં હોય એટલે. મેં કીધું હા. અમને એમ કે તમે સર છો ગયા. એટલે એ બધા બેસી ગયા. પછી એ બધા છોકરા એક્સટર્નલના વિદ્યાર્થીઓ હતા, થોડાક રમતિયાળા હતા. એટલે મને કે સર તમે થોડાક અમારી સાથે આવો. બાજુના ક્લાસમાં મને પહેલા બહાર ઊભો રાખે અને ન્યાય વિદ્યાર્થીઓને કંઈક સર આવે છે એટલે ઓલા બધાને ઊભા કરે. એક થોડોક મજાકનો માહોલ શરૂઆતમાં ત્યાં ક્રિએટ થતો.
ખરેખર ક્લાસમાં તમે એક્ઝામ દેવા બેસતા હતા ત્યારે ક્યારે એવું થયું કાપલા લઈને ગયા અથવા તો તમને નહોતું આવડતું તો ક્યાંય જોયું એવું કઈ?
સ્ટેટની એક્ઝામ હતી અને મારા માટે થોડુંક અઘરું હતું, કારણ કે મેં તૈયારી બહુ ઓછી કરેલી હતી. તો સ્ટેટની એક્ઝામમાં ત્યારે એક બોન્ડિંગ એવું થઈ ગયું હતું, ત્યાં બધા છોકરાઓ જે હતા ને એની સાથે થોડીક મિત્રતા જેવું થઈ ગયું હતું. બધા સર સર તરીકે, કોઈ મોટા ભાઈ તરીકે ને એમ બધું કરતા. રોજ અમે બધા એક્ઝામ પહેલા ભેગા થતા, સાંજે છૂટા પડતી વખતે પાંચ દસ મિનિટ ઊભા રહેતા. એટલે સ્ટેટનું બધા એમ છોકરાઓ એમ કે આને અઘરું કહેવાય.
હમ.
એટલે એક છોકરો એક કાપલું રેડી કરીને આવેલો, એના માટે લાવેલો છે કે એના ફ્રેન્ડ માટે. મને એક્ઝામ ટાઈમ એને આપ્યું, જેવો બેલ પડ્યો અંદર જવાનો, મને કે આ કે સર ખીચામાં નાખો, એ કે આમાંથી પૂછાય છે.
હમ.
મેં કે ભાઈ રહેવા દે, કે તમે નાખો નહીં કે મારે ખીચામાં નખાયું. સો ટકા એમાંથી જેટલું કાપલામાં હતું કે નહીં, મને મેં જોયું હતું, જેટલું હતું ને એ બધી જ વસ્તુ એમાં પૂછાયેલી હતી, સૂત્રો બધા લખેલા હતા અને જે વસ્તુની મારે જરૂર હતી.
હમ.
એટલે પછી મેં મનથી વિચાર્યું કે ભાઈ મારે તો કોઈને પ્રૂવ કરવાની જરૂર નથી. જો મારે ખાલી બાર પાસનું ટેગ મારવું તો તો માર્કેટની અંદર ઘણું ફેક ડિગ્રીઓ ને એવું બધું મળે જ છે, તો હું એ ન લઈ લઉં.
હમ.
મારે તો મારી જાત માટે આ કરવું છે કે મારી જાતને જવાબ આપવો છે. એટલે એક કલાક સુધી ખીચામાં રાખ્યું કાપલું.
હમ.
પછી વોશરૂમમાં ગયો, ત્યાં એને મેં ફાડીને ફેંકી દીધું. અંદર આવીને લખવા મળ્યો. ત્રણ કલાકે એક્ઝામ પૂરી થઈ એટલે બહાર નીકળતી વખતે જે સર હતા ત્યાંના, જે આપણે ક્લાસના, એને કહીને આવ્યો, સર મારી પાસે કાપલું હતું અને આવી રીતે મેં એક્ઝામમાં ચોરી નથી કરી અને મેં ફાડીને ફેંકી દીધું છે એમ.
હમ. હમ.
કારણ કે આપણે કોઈને જવાબ આપવાનો નહોતો, આપણી જાત માટે છેતરપિંડી નહોતી કરી.
હમ.
એટલે એ અનુભવ પણ થયેલો જ છે.
તમારા દીકરા દીકરી છે જે પણ બારમાની પરીક્ષા દેતા હતા, બાપ દીકરી સાથે તૈયારી કરતા હતા, તો એ માહોલ કેવો હતો અને તમે કઈ રીતે પ્રિપેરેશન કરી આ એક્ઝામ?
ત્યારે કોરોના ટાઈમ મતલબ હતો, એટલે માસ પ્રમોશનની વાત આવી કે બધાને માસ પ્રમોશન મળવાનું.
હા.
એટલે આપણને તેમ થઈ ગયું હાલો સીધો ધક્કો લાગી જાય કાંઈ કર્યા વગર.
<laughs>
એ લોકોને માસ પ્રમોશન મળ્યું જે રેગ્યુલર વિદ્યાર્થીઓ હતા, એક્સટર્નલ વાળાને માસ પ્રમોશન નથી.
ના મળે.
લોકોએ મને એવું કીધું કે આ લોકોને છેલ્લે તમને આપી દે છે. એટલે આપણે કોઈ તૈયારીમાં રહ્યા નહીં, થોડુંક વહેમમાં રહ્યા કે ભાઈ નીકળી જઈશું સીધા સીધા. છેલ્લે છેલ્લે ખ્યાલ જ આવ્યો કે ભાઈ સો ટકા એક્ઝામ જ આપવાની છે. ત્યારે થોડુંક કામનું ભારણ હતું એટલે કઈ તૈયારી કરી શકાણી નહીં. એકદમ સત્ય વાત કહીશ કે સવાર જે દિવસે એક્ઝામ હોય, સપોઝ કે ગુજરાતીનું આજે પેપર છે, તો સવારે સાત વાગે મારી દીકરી રોજ પંચિંગ કરે, ડેડી હવે તો તમે બેસો, એ કે તમે લખશો હું લખશો હું. જે દિવસે પેપર હોય તે દિવસે સવાર સાત વાગે મને એ બધું પેપર સ્ટાઇલ સમજાવે કે આમાં તે બધું પૂછાશે. બાર વાગ્યા સુધી વાંચતો, બાર વાગે જમીન સુઈ જતો અડધો પોણો કલાક, પછી નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ વયો જતો. મૂળ ચાર કલાકની ડેઈલીની તૈયારી.
હમ.
એમાં પહેલા વર્ષે એ તૈયારીમાં મેં પાંચ વિષયની અંદર એક્ઝામ પાસ કરી અને સ્ટેટ અને એકાઉન્ટની અંદર ફેલ થયો, કે જેની અંદર હું કાપલો લઈ ગયો હતો.
હમ ઓકે
આજે ચોરી કરી હોત તો પાસ થઈ જાય, પણ એ મારા એથિકમાં નહોતું.
ઓકે
એટલે એ જે બે વિષયમાં ફેલ થયો. બીજા વર્ષની અંદર એના માટે મેં દસ દસ દિવસ માટે શિક્ષકો રાખ્યા, જે ટ્યુશન એણે મને આપ્યું, રોજ એક એક કલાક બેસી અને બીજા વર્ષે એ કરી અને સાતે સાત વિષયમાં પાસ અને પિસ્તાલીસ ટકા કમ્પ્લીટ કર્યા.
ઓકે હમ ઓકે. એક જાગૃત નાગરિક તરીકે તમે એક્ઝામ દીધી, એક્ઝામમાં પાસ થઈને પણ આવ્યા, પણ ગુજરાતના શિક્ષણમાં તમે શું સુધારો જોવા માંગો છો? તમે જે એક્ઝામ દીધી એમાં જે તમે લખ્યું એ ક્યારેય કામ આવ્યું, અથવા તો તમે ગુજરાતના શિક્ષણમાં જે પણ કોઈ સુધારા જોવા માંગતા હોય એ અમને કહો.
સુધારામાં તો અમારા સમયની અંદર જ્યારે અમે ભણતા ત્યારે સપોઝ હું એમ કહું કે ભાઈ કોઈ પાઠ છે જે આપણને ભણાવવામાં આવ્યો, તો ત્યારે જે પ્રશ્નો પૂછે ને એમાં તમારા મનથી તમે શું સમજ્યા એ લખવાનું હતું.
હમ
અને અત્યારની શિક્ષણ પદ્ધતિ બધું જોતા એવું લાગે છે કે ગોખણપટ્ટીની સિસ્ટમ આવી ગઈ છે કે ભાઈ આજ ફિક્સ તમે આટલું જ વાંચો, આટલું જ પૂછાશે, બધું માર્ક્સ ઉપર જતું, તમામ વસ્તુ એક અપેક્ષાઓ જ બધા વિદ્યાર્થીઓ પૂરેપૂરી ઉપર છે.
હમ
એટલે વિદ્યાર્થીઓ પાસે બીજું કાંઈ છે નહીં, શિક્ષણને જ આખું એવું બધા ગોખણપટ્ટી, બધી સ્કૂલોને બધાને એવું છે કે અમારે નંબરો આવવા જોઈએ, અમારો વિદ્યાર્થી સારી ટકાવારી સાથે પાસ થવો જોઈએ.
હમ
એટલે શિક્ષણને ગોખણપટ્ટી કરતા થોડુંક નેચરલી લોકોના બાળકોના મગજમાં, વિદ્યાર્થીઓના મગજમાં ઉતરે એ ટાઈપનું કરવું જોઈએ.
વાલી તરીકે Kamlesh Korat એ કેવા વ્યક્તિ છે? કારણ કે તમે પોતે એક્ઝામ દીધી છે, તમે સમજો છો કે વિદ્યાર્થીઓ સોળ સત્તર વર્ષના છે, એ કેવું ડિપ્રેશન ફીલ કરતા હશે, તો વાલી તરીકે તમારી ભાવના કેવી છે એ અન્ય વાલીઓને પણ ખબર પડે એ રીતે તમે કહો.
વિદ્યાર્થી તરીકે જ્યારે હું જે સેકન્ડ એક્ઝામ આપી દર્શિત બે પેપરની, આપણે સ્ટેટ અને એકાઉન્ટ, મેં મારું ફીલ કર્યું જે હું કહું કે ત્યારે ખુદ મને એમ તો મેં એવો અંદરથી વિચાર કર્યો મારે કોઈને જવાબ આપવાનો નથી કે હું પાસ થાવ ન પાસ થાવ કાંઈ ફરક પડવાનો નથી. હું ખુદ ડિપ્રેશન ત્યારે મને થોડુંક એવું ફીલ થયું અને મેં પોસ્ટ તરત લખીને ફેસબુક ઉપર શેર કરી અને મારા સ્ટેટસ ઉપર ચડાવી કે ભાઈ હવે એક્ઝામ એકદમ નજીક આવી છે ને અત્યારે તમારું બાળક એક્ઝામ આપવા માટે જાય છે, હું જો આટલા વર્ષે જો થોડુંક ડિપ્રેશન ફીલ કરતો તમારું બાળક ડિપ્રેશન ફીલ કરતું હશે, એટલે ખોટું એને ટોર્ચર કરી વધારે અને નહીં હેરાન કરતા. વાલી તરીકે બીજા બધા વાલીઓને હું એવું કહેવા માંગીશ કે આપણું આપણી ફરજ છે કે આપણું બાળક મહેનત કરે.
હમ
હું આજે મારા બાળકોને કહું છું કે મહેનત કરવું એ તમારું કામ છે, તમે ખોટો ટાઈમ ટીવીમાં બગાડો, આ તે બગાડો, એવો બગાડવો ન જોઈએ. અમારા ઘરમાં એક સિસ્ટમ છે કે કોઈ પણ વિદ્યાર્થી જે હોય ને એને મોબાઈલ ટચ નથી કરવાનો, વર્ષોથી સિસ્ટમ છે આજના સમયમાં એને મોબાઈલ ટચ નથી કરવાનો.
હમ
અમારા ઘરમાં કોઈ પાસે મારા એક સિવાય અને મારા ભત્રીજા સિવાય કોઈ પણ વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે કોઈ વસ્તુ વાપરતું નથી.
નથી.
એટલે એવો માહોલમાંથી તો અમે બહાર જ છીએ. એટલે વાલીઓ જે ટોર્ચર કરી રાખે ને એક ધારું એ પંચિંગ થાય છે બાળકોને.
હમ
એને એટલું કહેવાનું કે તું મહેનત કર, પછી રિઝલ્ટ તારી ક્ષમતા મુજબ આવશે. આપણને આપણા છોકરાઓ એમ પૂછે કે બાપા ફલાણા ભાઈ છે મોહનભાઈ, એ મહિને પાંચ લાખ રૂપિયા રળે છે, તમે પાંચ લાખ કેમ નથી રળતા? આપણું મોઢું કેવડું થાય?
લાલો એવું થઈ જાય.
તો ફલાણા ઓલો છોકરો એકાણું ટકા લાવે તો બધા છોકરા જો નેવું પંચાણું ટકા લાવશે તો સારા મોડાની કદર કેમ થાય?
સાચી વાત છે,
ક્ષમતા મુજબ જ બાળકનું રિઝલ્ટ આવવાનું છે. અને આ રિઝલ્ટથી જેની કારકિર્દી નો ડાઉટ કારકિર્દી બનતી હોય, આગળ વધવા માટે બનતી હોય, પણ પછી જે એનું જીવન છે ને એની અંદર કોઈ નથી પૂછતું તમે ટકાવારી કેટલી લાવ્યા. ત્રણ ચાર વર્ષ તમે કોલેજ પાસ કરી લીધી પછી તને અત્યારે કોઈ નહીં પૂછતું હોય કોઈ દર્શિત તાર બારમામાં કેટલા ટકા આવ્યા.
સાચી વાત છે.
આગળ વધવું એ જરૂરી છે, સારા ટકા લાવવા જોઈએ, પણ ક્ષમતા મુજબ વધારે પડતી અપેક્ષા રાખીને બાળકને ડિપ્રેસ ન કરો.
હમ હમણાં જ બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું, ત્યાસી ટકા રિઝલ્ટ છે આખા ગુજરાતનું. ઘણા બધા વિદ્યાર્થીઓ ફેલ પણ થયા છે. એ ફેલ થયેલા વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
ફેલ થવું એટલે થોડુંક દુઃખ તો લાગે છે કોઈ પણ ક્ષેત્રમાં, પછી એ પરીક્ષાની અંદર હોય કે ધંધાકીય જીવનમાં કે લગ્ન જીવન, કોઈ પણ જગ્યાએ ફેલ થવું દુઃખ છે જ તે, પણ એને ઝેલવું. આપણા એક દર્શિત એક ખૂબ હું ઘણી વખત જાહેર જીવનમાં કહું છું કે જે પણ કાંઈ સેમિનારો થાય છે સ્કૂલોની અંદર, સમાજ લેવલે, દરેક જગ્યાએ સેમિનારમાં એક જ વસ્તુ શીખવાડવામાં આવે છે, તમે જીવનમાં સફળ કઈ રીતે થાવ.
હમ
ક્યાંય એવા સેમિનારો આપણે નથી કરતા કે આપણે કે આપણા બાળકો કે આપણા મિત્રો કે આપણો સમાજ ક્યાંય નિષ્ફળ જશે તો એને ઊભા કઈ રીતે રહેવું ને એ આપણે કોઈ દિવસ કોઈને શીખવતા નથી.
સાચી વાત છે.
આજના સમયની અંદર આજે લાગણીશીલ લોકો વધારે થઈ ગયા છે, લોકોને વાત વાતમાં સહનશીલતા ઘટી ગઈ છે. એટલે મેઇન વસ્તુ શીખવાડવાની જરૂર એ છે સફળ કેમ થવું એ તો બધાને હવે ખબર પડી જ ગઈ છે.
હમ
વોટ્સઅપ યુનિવર્સિટી, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધું છે જ તે.
હમ
પણ જો તમે જીવનમાં નિષ્ફળ ગયા તો તમે ઊભા કઈ રીતે શકી શકો, ટકી? આપણા બાળકોને આપણે એ શીખવવાની જરૂર છે કે તું પ્રયત્ન કરશો, રિઝલ્ટ કદાચ નેગેટિવ આવે, અને હું વિદ્યાર્થીઓને કહેવા માંગીશ ભાઈ રિઝલ્ટ નેગેટિવ આવે એમાં થઈ શું ગયું, એક વર્ષ મેં ડ્રોપ ગયું, બીજું વર્ષ ડ્રોપ ગયું, એનાથી આપણે જિંદગી નથી હારી જતા.
ઓકે. હમ
એટલે ડિપ્રેસ ન થવું જોઈએ. આજે આત્મહત્યાને એવું બધું કરે છે. હું આજથી લગભગ ત્રણ ચાર વર્ષ પહેલા મેં આટો મારેલો, એટલે કહું કે બારમા રિઝલ્ટ આવ્યો ને એટલે સૌજી કોરાટ બ્રિજે તમારી જેવા યુવાનો વોલિયન્ટર તરીકે સેવા આપતા હતા, તો હું નાસ્તો લઈને ગયો હતો, તો મને તો સારું કેટલું ધ્યાન રાખવું, આ મા બાપને ધ્યાન રાખવાની વસ્તુ છે.
હમ
જે રિઝલ્ટ આવ્યું, તું મારો દીકરો દીકરી છો, તું સ્વીકાર્ય છો, ગામના થોડા છે, આપણા બાળકો છે, એને સ્વીકારવા જોઈએ.
હમ
વિદ્યાર્થીને કોઈ ડિપ્રેશનમાં રહેવું જોઈએ નહીં.
આ દેખાદેખીનો ખેલ છે. બીજાના બાળકો અઠ્ઠાણું ટકા લાવે એટલે મારો બાળક લાવે, બીજાનો બાળક એટલો હોશિયાર છે, એના એટલા અક્ષર સારા છે એટલે મારા બાળકના પણ હોવા જોઈએ. આ ઘણા બધા વાલીઓની માનસિકતા છે ને વાસ્તવિકતા છે, આપણે બધા જોઈએ છીએ.
હા રાઈટ.
એ વાલીઓને શું સંદેશો આપશો?
મેં હમણાં કીધું એમ કે ભાઈ આપણે જે બીજા બાળક સાથે આપણા બાળકની સરખામણી કરીએ કે ભાઈ ઓલો આટલા ટકા લાવ્યો, સૌજીભાઈ છોકરો પંચાણું ટકા લાવ્યો, આપણા ફલાણા માસીનો છોકરો આટલા ટકા લાવ્યો આજે, તો આપણું બાળક કદાચ આપણને એમ કે કે પપ્પા આપણા ઓલા જે ધનજી કાકા છે એ મહિને પાંચ લાખ રૂપિયા રળે છે, ઓલા કાકા છે એ તમારી હારના જ હતા અને તમે બે હારે જ ભણતા હતા, એ મહિને દસ લાખ રૂપિયા રળે છે અને તમે પચાસ હજાર લાવો તો એવું આપણે આપણું બાળક કે થાય કેવું, આપણને કેવું ફીલ થાય?
હમ બહુ બહુ નીચું જોયા જેવું થાય.
આપણે વાઈફ આપણને કમ્પેરિઝન કરે કે ભાઈ પેલા પેલાના ઘરે તો આટલી સુવિધા છે, આપણી ઘરે નથી, તો ત્યાં તરત આપણે ફિલોસોફર થાવ.
હમ
એમ બીજાનું જોવાય નહીં, આપણે આપણા ઘરનું કરાય, પછેડી હોય તો પટ ગણાય. તો એ જ વસ્તુ આપણા બાળકોમાં લાગુ પડે કે ખોટા વધારે પ્રેશરાઇઝ આપણે છોકરાઓને ન જ કરવા જોઈએ. એને જ્યાં અટવાતો હોય ત્યાં હેલ્પ કરવી જોઈએ. બટ તને તકલીફ ક્યાં પડે છે?
હમ
ઘણા વાલીઓ તો એવા છે સ્કૂલે જતા નથી કોઈ દી મિટિંગમાં. મેં જોયેલું વસ્તુ છે, હું જાતો હોય સ્કૂલે હાથે કોઈ દી રેન્ડમલી કે એમ સ્કૂલેથી બોલાવ્યા વગર કોઈ દી વિઝિટ નથી કરતા. મારું દરેક છોકરું ભણ્યું ને ચાર બાળકો અમારા ઘરમાં ભણ્યા. દર્શિત જ્યારે એ થોડા ઘણા મેચ્યોર થયા ને કે ભાઈ આઠ નવ ધોરણ થાય ને એટલે હું એમનો સ્કૂલે ને એના ટ્યુશને આંટો મારું કે ખબર પડ્યા વગર એના પ્રિન્સિપાલને મળું કે એના શિક્ષકોને મળું, હવે અમારું બાળક આવે છે, રેગ્યુલર છે, ભણવામાં કેવું છે, એ કે ઓકે, ઘરે આવતો રહેવા, આપણને ખબર પડે.
હમ
ઘણા તો બાર ધોરણ સુધીના બાળકો પણ કોઈ સ્કૂલે નથી જતા. એ એની જાતને આમ છે, હું બહુ મોટા બિઝનેસમેનનો ધંધાર્થી થઈ, એ મારી પાસે ટાઈમ ન હોય, સ્કૂલ વાળો તો નવરા જ હોય.
હા,
તમારે તમારા બાળક પાસે અપેક્ષા છે તો તમારે સામે એટલું બધું એની પાછળ ધ્યાન આપવું જોઈએ.
સાચી વાત છે.
તમારે કોઈ મિટિંગમાં જવું નથી અને સીધું જ એમ કે મારો છોકરો આટલા ટકા લાવવો જોઈએ, એની પરિસ્થિતિ જાણવી જોઈએ. ભલે તને ક્યાં અટવાય છે, તું કયા વિષયમાં અટવા છો, એનું સોલ્યુશન લાવવું જોઈએ. મહેનત કરી તારું કામ છે, રિઝલ્ટ આપવું એ તારી ક્ષમતા ઉપર છે અને એ ક્ષમતા એ મતલબ જે પણ રિઝલ્ટ આવે આપણે સ્વીકારવું.
ઓકે. વ્યક્તિગત રીતે કમલેશભાઈ કોરાટનું જીવન કેવું?
ટૂંકમાં ગણું હું તો મારી જાતને મોજેલું જીવન ગણું કે આ ઉંમરે છે, લોકો એમ કે હવે ઉંમર થાય એટલે હું કાકાજી સસરા એટલે સસરા પણ છું.
સમજી ગયા. ઓકે
છોકરી કોલેજ પૂરી કરી દીધી હવે એટલે મોટી ઉંમર જ થઈ. હું એવું નથી માનતો કે મારા આટલા વર્ષ થયા.
ઓકે.
મને આજે મન થાય, હું ત્રણ વસ્તુ લાઈફમાં જોઈને ચાલુ છું. એક, સમાજને ડિસ્ટર્બ ન થાય, મારા પરિવારને ડિસ્ટર્બ ન થાય અને કોઈ પણ વ્યક્તિની લાગણી ન દુભાય. એ સિવાય પછી જે થતું હોય ને એ મોજથી જીવન જીવી.
હમ
આ સમાજ એ રીતનો સમાજ કે દરેક વ્યક્તિ એ રીતના છે કે ઈશ્વરે જેને જેવી વિચારધારા આપી છે ને એવું વિચાર છે. દર્શિતને એમ લાગે કે નાના કમલેશભાઈને આ ઉંમરે બહુ સારી રીતે જીવે છે, દર્શિત એ રીતે કહે કે નાના મોજથી જીવો છે. અમુકને એમ લાગશે કે ભાઈ આ ઉંમરે થોડું આવું બધું કરાય, એ રીતે કે આપણું જીવન છે, કોઈને નડ્યા વગર સારી રીતે જીવવું જોઈએ, એવું મારું માનવું છે.
સમય બદલાય, સંજોગો બદલાય, એ પ્રમાણે લાગણીઓ બદલાય. ઘણા બધા પોતાની લાગણીઓને અને પોતાની Passion ને દબાવી દેતા હોય છે સેના સમાજના ડરથી.
યા
તમે એ બહાર કાઢ્યું છે કે ભાઈ મારે દેવી છે એટલે દેવી છે, જેને જે કેવું હોય એને કે.
જે કેવું હોય,
પણ એવા ઘણા લોકો છે કે જે આવી રીતે પોતાના Passion ને, પોતાના વિચારોને દબાવી મૂકે છે, એમને શું કહેશો?
મારું જે જે લોકો જીવન નજીકથી જોવે છે, હું ઘણી ઘણી બાબતે લોકોને આ બાબતે અવેર કરું છું. ખાલી એક્ઝામ આપી એ બાબતની જ વાત નથી કરતો. મારી ઉંમરના જે છે ને જેટલા લોકો, એના બધાના લગ્ન જીવનને આજે અઢાર વીસ બાવીસ વર્ષ થઈ ગયા છે. તો હું એ બધા યુગલોને કહું છું, મારા ગ્રુપ સર્કલમાં ઘણી વખત કહું છું કે ભાઈ અત્યારે ફિલ્મ સ્ટાઇલ બધું જોઈ અને બધાને એમ થાય કે ભાઈ ના, મારો ઘરવાળો આવી રીતે કરે તો સારું પડે કે મારી ઘરવાળી મને આ રીતે રાખે તો સારું પડે. પ્રેમી અને પ્રેમિકા એ પતિ પત્ની જ છે.
હમ
જો તમે અંદરથી ખીલવો તો આજે હું દર્શિતભાઈને માન આપીશ તો દર્શિતભાઈ મને માન આપવાના છે.
હમ
હું મારી વાઈફની કેર કરું છું તો મારી વાઈફ મારી કેર કરું. હું એનું અપમાન કરીશ તો એના મનમાં હું ઉતરીશ એટલે એની જગ્યા નહીં. નાની નાની ખુશીઓ આપણા જીવનની અંદર બહુ બહુ બધું બહુ બધું ભરેલું છે કે ભાઈ તમારી મેરેજ એનિવર્સરી આવતી હોય ત્યારે તમે સરપ્રાઈઝ ગિફ્ટ લઈને જાઓ. સરપ્રાઈઝ ગિફ્ટમાં હું એમ નથી કહેતો સોનાનો હાર કરાવી દો, એક નાનું અમથું ખાલી ફૂલ તમે દસ રૂપિયાનું લઈને તમારી વાઈફને આપો ને કે ભલે હેપી એનિવર્સરી, એટલે એ એમ ફૂલ હાચવીને મૂકે. અમારો જીવન દાખલો, મારી વાઈફે સંબંધ છે ને અમારો, તેમ બે બાણા ફરવા જતા હતા ગાડી લઈને, તો ઉપરથી ફૂલ પીડ્યું આપણે ગઢપુર વાળા રોડે, ઉપરથી ફૂલ પીડ્યું ટાંકી ઉપર, ટુ વ્હીલ હતી ગઈ, એટલે એ મારી વાઈફને આપ્યું હાલે એમ.
ઓકે. હા હા.
એ ફૂલ દર્શિત આજે લગભગ એ વાતને એકવીસ વર્ષ થયા, હજી મારી વાઈફના પર્સમાં એને હાચવીને મૂક્યું.
ઓહો.
એટલે સ્ત્રીને આવું હોય, પુરુષને પણ આવું હોય છે, પણ એ લાગણી વ્યક્ત કરતા આપણે શું જોઈએ, હવે સમાજ શું કહે, સુધર્યા છે લોકો, પણ ક્યાં ખબર છે કપડા હારા પહેરવામાં એમ લોકોને બતાવવાનું, ખુશ અંદરથી આપણે રહેવાનું છે. બર્થડે આવતો હોય વાઈફનો કે હસબન્ડનો બર્થડે આવતો હોય, તું માનીશ ને એક વખત તો હું ભૂલી ગયો કે એનિવર્સરી, મેરેજ એનિવર્સરી છે, એટલે કઈ ગિફ્ટ બિફ્ટનું કઈ લેવું નહીં. હવે મારી વાઈફને સેન્ડવિચ વધારે ભાવે, તો તઈ કંઈક પંદર રૂપિયા સેન્ડવિચ મળતી હતી, સેન્ડવિચ લઈને કીધું કે લે એનિવર્સરી યાર થોડું ભૂલાઈ ગયું, આ તે રાજેન રેડ થઈ ગયું.
હા.
લાગણીઓથી જ બહુ સારું છે બધાને, પણ વ્યક્ત કરવી જોઈએ.
હમ સાચી વાત છે,
ઉંમર નથી એવું માન્ય રાખતું કે હવે મારી ઉંમર થઈ ગઈ, હવે મારે આ ન કરવું જોઈએ, આ એવું ક્યાંય લખ્યું શાસ્ત્રમાં કે આ ઉંમરે તમારે આ નહીં કરવાનું?
સાચી વાત.
એમ નડવું ન જોઈએ ગામ, એ વી વર્ષે ન નડવું જોઈએ ને સાઠ હોય ન નડવું.
હમ તમે આ એક્ઝામ દીધી પછી સમાજમાંથી ઘણા બધા ઘણું બધું કીધું હશે, હું ઉકાળ્યું, હું કરી લીધું, પાસ થયા ત્યારની ફિલિંગ કેવી હતી અને એવા કોઈ લોકો મળ્યા જેણે કીધું <laughs> પાસ તો થઈ ગયો પણ હવે હું એમ?
બહુ ઓછા લોકો એવા મળ્યા છે નેગેટિવ. તમે સારું કામ કરવા નીકળો ને એટલે એક તો તમારો સ્વભાવ એવો રાખવાનો, લોકો ખોટી તમને હળી ન કરવા.
હમ
મને પૂછ્યું ચાર પાંચ જણાએ કે ભાઈ હું આ એક્ઝામ આપીને હું આપણી કાઠિયાવાડી ભાષામાં હું ઉકાળી લીધું એમ. એટલે મેં કીધું તારો કોઈ ફોટો આવ્યો પેપરમાં? એ કે નહીં.
હમ
માણાના ફોટા મેં કીધું ત્રણ વાર આવે પેપરમાં, એક કા તમે વૈયા જાવ તો એ બેહાણા શ્રદ્ધાંજલિમાં આવે, એક કા તમે કોઈક કાંડ કરો તો આવે, અને કાં કોઈક સારું કામ કરો તો આવે. મારું મેં કીધું પેપરમાં બધા પેપરમાં ફોટો આવ્યો તો તારો કોઈ દે આવ્યો કે તારા કુટુંબમાં કોઈને આવ્યો? એ કે નહીં. તો બસ મેં આ ઉકાળ્યું.
સાચી વાત છે. મિત્ર બધાના જીવનમાં કંઈક ને કંઈક મહત્વ રાખતા હોય છે. આપણે કોઈ પણ નવી શરૂઆત કરવા જઈએ તો મમ્મી પપ્પાની સાથે સાથે આપણે મિત્ર પાસેથી પણ આશા રાખતા હોઈએ છીએ કે આ આપણને સાથ આપશે. તમારા જીવનમાં મિત્રોનો કેવો સાથ રહ્યો અને આ બાબત કે જે તમે કરી છે, એકતાલીસ વર્ષે બારમા ધોરણની પરીક્ષા દીધી છે, એવો તમારા મિત્રોનો કેવો સહકાર રહ્યો?
મિત્રોનો મારો ખાલી આ એક્ઝામ બાબતની વાત નથી, મારા આખા જીવન ઘડતરની અંદર મિત્રોનો અને પરિવારનો ખૂબ સારો એવો સપોર્ટ છે. અને મારા મિત્રો તો બધા અમુક મારી લાઈફના જ છે કે ભાઈ મોજથી જીવી લેવું, લોકોનું આપણે કોઈ ઓલું છે નહીં. મોજ એટલે મેં કીધું સાત્વિક મોજની વાત છે કે ભાઈ આવી બધી જે ખુશી છે એની અંદર કે ભાઈ હું જે વસ્તુ કરું છું, અમારા મિત્રો જે નહોતા કરતા.
હમ
હમણાં એક પચીસ વર્ષનું એક ઉદાહરણ આપું, પચીસ વર્ષ મેરેજ લાઈફને જ્યાં એ લોકો એની ઘરડમાં ચાલ્યા જતા હતા વર્ષોથી. એની એની ઓલી એનિવર્સરી આવી ગયા વર્ષની જ વાત.
હમ
તો મેં એ ભાઈને ફોન કર્યો કે તમે છેલ્લા કેટલા વર્ષથી મારા ભાભીને કઈ ગિફ્ટ નથી આપ્યું? એ કે અમારે એવું ન આવે. ભાભીને ફોન કર્યો, તમે ભાભી કેટલા વર્ષ તને? એવું કાંઈ નહીં. બેયને મેં કીધું તમે ગિફ્ટ લઈ આવજો ને, આજે સરપ્રાઈઝ તમારા એકાબીજાને આપજો.
હમ
તો ઓલા ભાઈનો ત્રણ વાગે ફોન આવ્યો પછી બપોર પછી, તો એ કે સોનું લેવું છે તારા ભાભી માટે.
ઓહ.
એટલે એને લાખ રૂપિયાનું દર્શિત સોનું લીધું.
હમ
એને લેવાનું જ હતું, પણ આ એક પોઈન્ટ આવ્યો એટલે એને લીધું સોનું.
પોઈન્ટ આવ્યો.
અને પેલા ભાભી તે એના માટે કંઈક પંદરસો બે હજાર રૂપિયાનો સ્પ્રે લેતા આવ્યા. લિટરલી જ્યારે બે એકાબીજાને આપ્યું સાંજે, છોકરાઓએ નાનું ફંક્શન હોટલમાં રાખ્યું હતું એ લોકોના પરિવારનું તે, જ્યારે એકાબીજાને આપ્યું ને તો એ એ જે ફિલિંગ છે એ લોકો મારી સાથે શેર કરી કે આવી લાઈફની અંદર આવી ફીલ છે, મતલબ નથી હાર એને લેવાનો હતો, લાખ રૂપિયા સોનું લેવાનું જ હતું.
હમ હમ
એટલે આવી રીતે મારા મિત્રો બધા આ રીતે મોજીલા છે, એટલે એનો સપોર્ટ બધી જ જગ્યાએ, જ્યાં જરૂર પડે મને ત્યાં સુધીની વાત હતી, કોઈ મને લેવા આવી જાય, તાર ગાડી લઈને જ જવાનું એક્ઝામ આપવા, તું કહેતો તમે બહાર ઉભા રહી, અમે અહીંયા આવી બે ત્રણ કલાક અમે બહાર મોજ કરશું, તું એક્ઝામ દેજે પછી હારે આવજો.
હમ <laughs>
મેં કીધું એવું નથી કરવું, બીજે દી તૈયારી કરવી હોય.
સમજી ગયો.
એટલે સપોર્ટ સારો છે મિત્રોનો, ખૂબ સારો છે.
તમે ઘણી બધી જગ્યાએ જતા હોય સામાજિક મેળા મેળાવડામાં, સ્નેહ મિલનોમાં, ત્યાં પારિવારિક માહોલ કેવો હોય ને કેવો હોવો જોઈએ?
સ્નેહ મિલનની વાત કરું છું તો હવે પેલા જે વર્ષોથી એક સિસ્ટમ ચાલી આવે છે સ્નેહ મિલન, કે ભાઈ વક્તાઓને બોલાવો, બહારથી કોઈક એક બે રાજકારણી આવે, એક બે ધર્મગુરુ આવે, નો ડાઉટ એ બધી વસ્તુની જરૂર છે, પણ એ જે હવે બોલવાના છે એ બધું હવે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધા ઉપર, યુટ્યુબ પર મોજૂદ છે. એટલે લોકોને ત્રણ કલાક સુધી બેસાડી રાખવાને હવે લોકો બોર થાય છે, સહન શક્તિ લોકો પાસે નથી. આજે હું કે તું પણ ન બેસી શકે ત્રણ કલાક એક ધારા અદબ વાળીને બેસી રહેવું. એટલે હવે ચેન્જીસ લાવવા જોઈએ કે ભાઈ યુવાનોને. હું અમારા ગામની વાત કરું, અમારા ગામનું જે સ્નેહ મિલન કર્યું, કોરાટ પરિવારનું સ્નેહ, તો એની અંદર એક બહુ ટૂંકી સ્પીચ, વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, પ્લસ હવે નવી નવી સ્કિલો ડેવલપ કરાવવી જોઈએ આપણે છોકરાઓ પાસે.
હમ
રમત ગમત રાખી છે એટલે નાના બાળકોને પણ ઉત્સાહ જાગે, બહેનોને પણ ઉત્સાહ જાગે. સાથે પછી એનાથી આગળ વધતા હવે લગભગ બધા ગામોમાં ક્રિકેટ મેચનું આયોજન થઈ ગયું છે. તો હું તો કહું છું કે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન થયું છે ને આપણા બધા જ ગામોની, બહુ સારી બાબત છે કે જેથી યુવાનો ઓળખે. નકર અમારી પેઢી સુધી સ્નેહ મિલન સીમિત હતું.
હમ હમ
નવી પેઢીને હવે બહુ રસ નહોતો, પોતપોતાના ધંધામાં ફૂલે ફૂલ બીજી છે. ક્રિકેટ મેચ થઈ એટલે બધા જ યુવાનો પાછા ભેગા થયા. અને મતલબ કહેવાનો કે નવું નવું યુવાનોને આપતું રહેવું પડશે સ્નેહ મિલનમાં. એકને એક સિસ્ટમમાં હાલશું તો લોકો કંટાળશે.
ઓકે. યુવાનો કોલેજમાં આવે છે, પ્રેમમાં પડે છે, ઘણા બધા એમાં દુઃખી પણ થાય છે, શિકાર બને છે. એવા યુવાનોને ને યુવતીઓને શું સંદેશો આપવા માંગશો?
હું જ્યારે યંગ હતો, મતલબ યુવાન, હજી યુવાન જ છું, પણ એઝ અ તારી હા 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 પણ વિચારોથી જ આ બધું હોય છે કે વીસ બાવીસ વર્ષની એજ હતી ત્યારે પણ હું એવું સમજતો હતો કે તમારા પરિવાર સાથે સંકળાયેલું રહેવું જોઈએ.
ઓહો. એકતાલીસ વર્ષના યુવાન.
આજે આજના દીકરા દીકરો જે ભાગે છે, મતલબ મેરેજ કરવા, હું એનો વિરોધ નથી કરતો, પણ ઘરે એ બાબતે થોડું એક માહોલ એવો ક્રિએટ કરવો જોઈએ માતા પિતાએ પણ અને યુવાનોએ પણ, કે એની સાથે લાઇઝનિંગમાં રહી અને પરિવારની ઇજ્જત ન જાય એ રીતનો માહોલ સેટ કરવો જોઈએ. રહી વાત કે ડિપ્રેશનમાં મારા લગ્ન થયા એ યુવતી સાથે કે યુવક સાથે ન થયા, તો મને એવું માનવું છે મારું પોતાનું કે એ બધું ભૂત છે ને છ મહિનાનું જ છે.
ઓકે.
મેં એવા મારા મિત્રોને અને એવી બહેનોને ભણી ભણી પાછી વાળી છે. હું ચોવીસ પચીસ વર્ષની એજ હતો ત્યારની વાત કરું છું કે જેમ કીધું તું આના વગર મરી જાય આ તે.
હમ હમ
હમણાં જ એક બેન હતી ને, મેં એને સમજાવી, મારા સંબંધીના સંબંધી હતા, એ ભાઈ સમજાવી ન શકતા.
હા
હું આ વાત કરું છું લગભગ બહુ ઘણા સમય પહેલાની, ત્યારે મારી ઉંમર હશે સત્યાવીસ અઠ્યાવીસ આજુબાજુની. મને ખ્યાલ છે બેનને મેં સમજાવેલા કે બેન આ બધું ખોટું છે, તું જે છોકરાને ચોઈસ કરીને બેઠો છે એ તારે યોગ્ય નથી, પછી તારી લાઈફ છે. હમણાં એ મને મળી વર્ષ દિવસ પહેલા, એટલે એક પ્રસંગમાં મેં કીધું બેન ઓલી વાત મેં તને કરી હતી, હવે કઈ એવું યાદ આવે? કે બધું ભૂલાઈ ગયું, કઈ યાદ નથી આવતું. આ લાઈફમાં ખુશ છું કે બહુ ખુશ છું. એટલે યુવાનો અને યુવતીઓને મારે એટલું જ કહેવાનું કે એ બધું ભૂત છે ને એ છ મહિનાનું હોય છે, લાગણીઓ એ બધા એક ઉભરા હોય છે ઉંમરના હિસાબથી, પણ વિચારીને રહેવું જોઈએ.
ઓકે
મા બાપ જે નિર્ણય લેતા હોય ને એ થોડુંક વિચારીને, કારણ કે થોડા વધારે આપણી કરતા મેચ્યોર હોય હાથે.
ઓકે, તો કમલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. lyo sambhlo vaat પર કમલેશભાઈ કોરાટને સાંભળીને તમને ખરેખર બહુ જ મજા આવી હશે. તો પોડકાસ્ટને જોતા રહેજો અને lyo sambhlo vaatને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.